રામ રામ ડાયરાને. તો આજે આપણે જઈએ છીએ દુકાને હાલી. તો હાલો મિત્રો, આપણે દુકાને જ જઈએ. હું આવ્યો તો મારા મિત્રની ઘરે, કેમ કે એને લઈ જાઓ તો, પણ એ તો નથી અહીંયા, કે ગયો છે, તો આપણે એકલા જઈએ. હવે મને ભૂખ લાગી હતી બહુ, એટલે આપણે દુકાને જઈએ છીએ હાલી. તો હાલો મિત્રો, દુકાને. તો મિત્રો, આપણે અહીંયા ગાડીમાં ઉતરી ગયા છે, જો મિત્રો. હવે મિત્રો, આપણે આગળ જઈએ. હા મિત્રો, હું હાઈલો જાઉં છું, અડધે પૂગી ગયો છું. જો મિત્રો, આપણે ટ્રાયપોડ લીધો છે ભેરો, તમને અહીંયા પડછાયામાં દેખાતો હોય છે. આપણે એમ જઈએ દુકાને. હવે અડધે તો પૂગી ગયા છે, હવે હાયલા જઈએ. તો મિત્રો, હવે ગાડી ઓછી થતી જાય છે. આકડી ગાડી હાવ પૂરી થઈ જાય પછી આપણે નીકળવા જઈએ, રસ્તે ચડી જાઉં, દુકાને જ પૂગી જાવ, રસ્તામાં જ આવી જાય. તો મિત્રો, આપણે ગાડીની બહાર નીકળી ગયા છે, એના મોની દુકાન છે, તો આપણે એની જઈએ દુકાનની અંદર, પછી મળીએ આપણે મિત્રો અંદર. તો મિત્રો, આપણે દુકાને પૂગી ગયા છે. જો મિત્રો, અહીંયા દુકાન છે. તો હવે મિત્રો, આપણે પેલા કંઈક લઈ લઈએ ખાવાનું. તો મિત્રો, આપણે લઈ લીધું છે દુકાનેથી આ. તો હવે આપણે ઘરે જઈને તમને બતાવું, અનબોક્સિંગ કરીએ. આપણે લીધું છે કંઈક ઇનામ વાળું, તો આપણે ઘરે જઈને પછી તમને બતાવું મિત્રો. તો મિત્રો, હું રસ્તામાં જતો તો મને આ મળ્યું. તમારું હોય તો કહેજો, કોમેન્ટ કરજો, લઈ જાજો. અહીંયા પડ્યો લે, તમારા હોય તો કહેજો મને. તમારી પાછળ પડ્યા ચંપલા હે, તો હોય તો કહેજો, એટલે તમને ક્યાં હે કહું, કોમેન્ટ કરજો. તમારે હોય તો હું દઈ દઈ અને દઈ દઈ હું, ત્યાં જ પડ્યા છે, તો આવજો તમે, આપણે દઈ દેવું જેના હોય એના. તો આપણી ઘરે આવી જાજો. તો મિત્રો, હું અહીં પૂગી ગયો છું. જો પાછી ગાડી આવશે આગળ, ગાડીમાં આપણે એન્ટર થઈ જાઉં આગળ. તો હાલો, જલ્દીથી ગાડીમાં પૂગી જઈએ. તો મિત્રો, હું ગાડીમાં જો પૂગી ગયો છું, અત્યારે પૂગી ગયો છું. આમ જો, તો હું આયલો જ આવશો. હવે આપણે શેડે પૂગીને નીકળ આપણે મળીએ. તો હું મિત્રો, હું શેઠે પૂગી ગયો છું આપણા. તો હવે હું આમ આપણે ઘરે પૂગીને પછી આપણે આને આમાં હું લઈ આવી તમને બતાવું. હાલો.
તો મિત્રો, આપણે ખાવાનું લઈને આપણે ઘરે આવી ગયા છે. જો મિત્રો, ખાવાનું છે આ. તો આપણે પહેલાં એને બહાર કાઢીએ. તો જુઓ મિત્રો, મેં ખાવાનું કાઢી લીધું છે. આ સોડા, આ છે ટોસ, આ છે ઇનામવાળું ગોપાલ, આમાં પૈસા છાપેલે હું નીકળે જોઈએ. આ છે બિસ્કિટ ને આ છે ઓલી શું કહેવાય, વેફર. તો હવે આપણે આને પહેલાં આને ખોલીએ આપણે ઇનામવાળાને. તો મિત્રો, આ પ્લેટમાં રાખી દીધું છે ને હવે આને આપણે તોડીએ પહેલાં. એટલે આમાં તો અવાજ ભરેલો પ્લેટ આવે. આ તો આપણે ઉલ્લુ બનાવી ગયા, આમાં તો કાંઈ ન નીકળ્યું, ખાલી આ ખાવાનું નીકળ્યું. હા, આપણે છેતરાઈ ગયા. હવે હું આ ખાઈએ આપણે. મિત્રો, મેં ખાઈ લીધું છે. બધું યાર સીડી ઉપર સડી ગયા છે. ગઈ. જો મિત્રો, અહીંયા પવન મસ્તીનો આવે છે, પવન આવે છે. જો, ઓમાં તો કઈ નો નીકળ્યું મિત્રો. હું તોડીને આવ્યો તો એને પૈસા નીકળશે, કાંઈ ન. તો હવે મિત્રો, આજનો આપણો દેશી બ્લોગ અહીંયા જ પૂરો કરીએ. તો હવે મળીએ નવા બ્લોગમાં. Bye bye.